હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં ખૂબ જ ગુણકારી એવી ગુંદરની પેંદ. આ ગુંદરની પેંદ હેલ્થીની સાથે સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો સૌ પહેલાં પેંદ બનાવવા માટે આપણે 250 ml જેટલું ફૂલ ફેટ દૂધ લીધેલું છે. ત્યારબાદ 50 ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે. 50 ગ્રામ જેટલો બાવળિયો ગુંદર લીધેલો છે. બાવળિયો ગુંદર લેડીઝ અને જેન્ટ્સ બંને ખાઈ શકે છે. ત્યારબાદ 50 ગ્રામ જેટલું ઘી લીધેલું છે અને 50 ગ્રામ જેટલો દેશી ગોળ લીધેલો છે. હવે અડધી ચમચી જેટલો ગંઠોડાનો પાવડર લીધેલો છે. અડધી ચમચી જેટલા ખસખસના બી લીધેલા છે અને અડધી ચમચી સૂંઠ પાવડર લેશું. અને ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીં થોડા અખરોટ, થોડા મગજતરીના બી, થોડી બદામ અને થોડા કાજુ લીધેલા છે. તમારે એકલા કાજુ બદામનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. હવે સૌ પહેલાં મિક્સર જારમાં ગુંદરને ઉમેરી તેનું ઢાંકણ ઢાંકી અને એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેશું. આ રીતે ગુંદરમાં કોઈ પણ કણી બાકી ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ ઝીણો પાવડર તૈયાર કરી અને તેને સાઈડમાં રાખી દેશું. હવે આ જ મિક્સર જારમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી અને તેનો અધકચરો ભૂકો કરશું. મિક્સરને પલ્સ મોડ ઉપર ફેરવી ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને અધકચરો એવો ભૂકો તૈયાર કરી લેવાનો. એકદમ ઝીણો પાવડર નથી કરવાનો. હવે તમે જોઈ શકશો ડ્રાયફ્રૂટ્સનો આ રીતે ભૂકો થઈ ગયો છે. તો તેને પણ આપણે એક વાસણમાં કાઢી અને સાઈડમાં રાખી દેશું. ત્યારબાદ હવે એક પેનમાં આપણે ઘી ગરમ કરવા રાખી દેશું. ઘી ગરમ થઈ જાય એટલે દળીને રાખેલો ગુંદર તેમાં ઉમેરી દેશું. અને હવે મીડિયમ તાપ ઉપર આપણે ગુંદરને એકદમ સરસ તળી લેવાનો છે. ચમચાની મદદથી ઘી સાથે ગુંદરને આ રીતે બધી સાઈડ ફેરવી ફેરવી અને તળી લેવાનો છે. વચ્ચે જરા પણ ગુંદર કાચો ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. ચમચાની મદદથી આ રીતે પ્રેસ કરતા જશું. એક બાજુ ગુંદર તળાઈ જાય એટલે ત્યારબાદ તેને પલટાવી અને આ રીતે બીજી બાજુ ગુંદરને તળી લેશું. ગુંદર વચ્ચે જરા પણ કાચો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો ગુંદર તળાવમાં કાચો રહી જશે તો પેંદ ખાતી સમયે દાંતમાં ચોંટશે અને તેનો સ્વાદ પણ સારો નહીં લાગે. તો હલકો એવો બદામી કલર જેવો ગુંદર થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાનો. હવે તમે જોઈ શકશો ગુંદર એકદમ સરસ તળાઈ ગયો છે. તેનો આ રીતે બદામી કલર જેવો કલર આવી ગયો છે. તો હવે આપણે આ સમયે તેમાં દૂધ ઉમેરી દેશું. હવે ચમચાની મદદથી તેને મિક્સ કરતા રહેશું. જેમ જેમ આપણું દૂધ ગરમ થશે અને ગુંદર ઓગળશે તેમ તેમ આપણું દૂધ ફાટતું જશે. બધો ગુંદર ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. 1થી 1.5 મિનિટમાં તમે જોઈ શકશો દૂધ આ રીતે ઉકળવા માંડ્યું છે અને દૂધ હવે આપણું ફાટવા માંડ્યું છે. હવે આ દૂધમાંથી એકદમ સરસ માવો તૈયાર થશે. હવે બધો ગુંદર ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. જેમ જેમ આપણો ગુંદર ઓગળશે તેમ તેમ દૂધમાંથી પાણી છૂટું પડવા લાગશે.
હવે તમે જોઈ શકશો આ રીતે દૂધમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. હવે આ સમયે આપણે કોપરાનું ખમણ ઉમેરી દઈશું. દૂધ સાથે તેને મિક્સ કરી લેશું અને 1થી 1.5 મિનિટ સુધી તેને થવા દેશું, જેથી કરી અને સૂકા કોપરાનું છીણ છે તો દૂધ સાથે એકદમ સરસ ચડી જશે. છેલ્લે ઉમેરશું તો તે ચડશે નહીં અને ખાવામાં તેનો સ્વાદ સારો નહીં લાગે. આ રીતે પહેલાં ઉમેરી દેવાથી ટોપરું સરસ દૂધ સાથે ચડી જશે. એકાદી મિનિટ સુધી તેને ચેળવી લેવાનું. ત્યારબાદ આપણે તેમાં ગોળ ઉમેરી દેશું. હવે ચમચાની મદદથી મિક્સ કરી લેશું. બધો ગોળ ઓગળી જાય ત્યાં સુધી થવા દેશું. ગોળનું પણ ફરી પાછું આપણે પાણી થશે અને આપણી પેન ફરી પાછી ઢીલી થઈ જશે. એકાદ મિનિટ જેવો સમય લાગશે. હવે આપણો ગોળ બધો જ ઓગળી ગયો છે. તમે જોઈ શકશો આપણી પેન આ રીતે ઢીલી થઈ ગઈ છે. તો આ સમયે કાજુ બદામનો ભૂકો તૈયાર કરીને રાખેલો હતો તે ઉમેરી દેશું અને તેને પણ મિક્સ કરી લેશું. ગેસને એકદમ ધીમો કરશું. ત્યારબાદ 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર, 1 ચમચી જેટલો સૂંઠ પાવડર અને અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દેશું. અડધી ચમચી જેટલા આપણે ખસખસના બી ઉમેરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી અને હવે ફક્ત ધીમા તાપ ઉપર 1 જ મિનિટ સુધી પેનને હલાવી લેશું. તૈયાર કરેલી પેનમાંથી જરા પણ દૂધનો ભાગ ન રહે એ રીતે આપણે તેને મિક્સ કરી અને 1 મિનિટ સુધી થવા દેશું. હવે આપણું બધું જ દૂધ બળી ગયું છે. તમે જોઈ શકશો પેન એકદમ સરસ આપણી ઘાટી થઈ ગઈ છે. હજી પણ થોડી આ પેન ઠરી જશે એટલે એકદમ સરસ ઘાટી થઈ જશે. ચમચાની મદદથી આ રીતે આપણે તેને સાઈડમાં કરશું તો પેનમાં જરા પણ દૂધ હવે નીતરતું નથી. હવે આપણે ગેસને બંધ કરી અને તેને આપણે ઠરવા દેશું. 5 મિનિટ સુધી ઠરવા રાખી દીધી હતી. ત્યારબાદ તમે જોઈ શકશો પેન આ રીતે એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે. તો તેને હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. હવે ઉપરથી તેમાં કાજુ બદામ અને પિસ્તાની કતરણ ઉમેરી દેશું અને થોડું સૂકા કોપરાનું છીણ ઉમેરી અને ડેકોરેશન કરી લેશું. હવે આપણી ગરમા ગરમ પેન તૈયાર છે. ફ્રેન્ડ્સ, રોજ સવારે નૈણા કોઠે 1 ચમચી ગરમ દૂધ સાથે આ પેન ખાવાથી તમને શિયાળામાં થતા કમર ઘૂંટણના દુખાવામાં ખૂબ જ રાહત મળશે. અને ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.